હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ V K blog Gujarati. તો આજે થઈ ગયો છે સેટરડે અને હું અને મયંક નીકળી ગયા છે. અર્લી મોર્નિંગ સાડા છ થઈ ગયા છે અને જઈએ છીએ મેચ રમવા માટે, કેમ કે મયંકનું આખું સર્કલ છે, એ લોકો દર સેટરડે સન્ડે જાય છે. તો આજે મને કહ્યું કે પપ્પા, ચલો તમે પણ. અને તમે જાણો છો એમ કે cricket is my first love. તો હું આજે પહેલી વાર મયંક એમની સાથે જઈ રહ્યો છું રમવા માટે. તમે જોઈ શકો છો, મયંકભાઈ આવી રહ્યા છે. તો જો, હવે બુલેટ નીકાળીશું.
ચલો હવે તમે બુલેટ બુલેટ નીકાળો, ચલો.
ચલો, તો ભાઈ કહે છે બુલેટ મારે ચલાવવાની. ચલો, મળીએ નેક્સ્ટ ક્લિપમાં. તો ટીમ રેડી થઈ ગઈ છે.
યસ.
આપણે લઈ લીધું છે બુલેટ અને આ છે દર્શન અને આ છે રાજુ પકોડી.
તે આ ચોથી આમાં આવો બે બે દેખ.
રાજુ પકોડી, હાય.
યસ યસ, તું રાજ્ય બે.
ચલો હવે નીકળશું.
Turn it up, shorty wildin' and shorty open, she beastin' it out. For the record, second, I'm freaking it out. Watch her trying to touch it, I was peeping it out. She turned around and was trying to put my dick in the mouth. I let her.
Touch it, bring it, pay it, watch it, turn it, leave it, stop, format it. Touch it, bring it, pay it, watch it, turn it, leave it, stop, format it. Touch it, bring it, pay it, watch it, turn it, leave it.
Turn it up, shorty wildin' and shorty open, she beastin' it out. For the record, second, I'm freaking it out. Watch her trying to touch it, I was peeping it out. She turned around and was trying to Turn it up, shorty wildin' and shorty open, she beastin' it out. For the record, second, I'm freaking it out. Watch her trying to touch it, I was peeping it out. She turned around and was trying to put my dick in the mouth. I let her.
Touch it, bring it, pay it, watch it, turn it, leave it, stop, format it. Touch it, bring it, pay it, watch it, turn it, leave it, stop, format it. Touch it, bring it, pay it, watch it.
Turn it up.
એટલે જાન, મારા પપ્પાએ મને પહેલી વાર આ પાડી છે આટલા વર્ષે એક્ટિવા લઈ જવા.
તો જો, બંને બાજુ ટીમ મીટિંગ ચાલુ છે
યસ, અને આપણા મયંકભાઈ હારવા માટે તૈયાર થઈ ગયા છે ગાઈસ.
અને મયંક ટીમ મીટિંગ પર કંઈક ડિસિઝન લઈ રહ્યો છે. હવે ભગવાન જાણે કે શું ડિસિઝન લે છે. બાકી જો, ગ્રાઉન્ડ તો સારું છે.
અને એક નાનો વિરાટ કોહલી પણ છે ગાઈસ અમારી ટીમમાં.
Hi guys.
Uncle, એક નાનો વિરાટ કોહલી.
જો ગાઈઝ, આપણી મયંક એન્ટરપ્રાઇઝની ટીમ જીત ટોસ જીતી ગઈ છે, બેટિંગ જીતી છે. એ આનંદ, આનંદભાઈ બેટ લઈને આવી ગયા છે. હેતભાઈ ઉતરી ગયા છે ઓપનિંગમાં અને પપ્પા બી ઉતરી ગયા છે ઓપનિંગમાં. ચલો સ્ટાર્ટ કરીએ. બાર ઓવરની મેચ છે. કીપર બી આવી ગયા છે.
તો દર્શન સ્ટ્રાઇક પર આવી ગયો છે અને મયંક કરી રહ્યો છે એમ્પાયરિંગ, પણ બોલર હજુ આવ્યા નથી. દર્શન, ગાર્ડ લઈ લે ભાઈ.
આ જો અમારી ટીમ. એકચ્યુઅલી સાચું કહેવા જઈએ ને, અમે બધા આઉટ થઈને ઊભા છીએ, બધા આઉટ થઈને ઊભા છીએ.
છેલ્લી વિકેટ માટે પાર્ટનરશિપ.
અને આ લાસ્ટ વિકેટ છે, બોલર આવી ગયા છે. હવે જોઈએ દર્શનભાઈ શું કરે છે. દર્શન, દર્શન, વાહ ભાઈ વાહ!
અલ્યા દોડ, એક જ, એક જ, એક જ, એક જ, એક જ, એક જ, એક જ,
બે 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 બે.
એક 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 એક
એક, એક, એક.
હવે આવી ગયા છે અમારા મિની વિરાટ કોહલી. વાહ, દોડ!
એક નંબર
અરે નંબર દર્શન, દોડ ભાઈ, એક જ, એક જ.
પ્લેયર. હા ભાઈ, તું કહેતો પ્લેયર માની ગયો, બોલ નહીં છોડતો બિચારો.
ફરીથી દર્શન અમારે સ્ટ્રાઇક પર આવી ગયો છે. અરે વાહ દર્શન, વાહ વાહ!
અરે દર્શન, દર્શન, દર્શન.
બે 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 બે, બીજો બીજો, બસ.
નહીં, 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 એ.
એ વાહ, અરે વાહ દર્શન, વાહ વાહ દર્શન, વાહ દર્શન, દર્શન.
ફર્સ્ટ મેચ તો આપણે હારી ચૂકીએ છીએ, પણ સેકન્ડ મેચ સ્ટાર્ટ થઈ ગઈ છે અને
અને અને મયંકભાઈ ગાઈસ આઉટ થઈ ગયા છે બહુ વહેલા.
ખાલી ચાર રનમાં આઉટ, ખાલી ચાર રનમાં out guys.
Yes yes guys, પર બોલિંગ પર પર બોલિંગ બધાએ સારી નથી કરી, ખાલી મેચ મેચ સારી કરી છે.
શરમ તો છે જ નહીં ગાઈસ આ ભાઈને. હવે જા ને ભાઈ, જા જા,
મારામાં એક બી ચોક.
હાચું બોલ, હાચું બોલ કે તારી ગલતી હતી કે તને રમવા નહીં આવડતું?
તું આઉટ થઈ ગયો.
ફાઇનલી ફ્રેન્ડ, બીજી ઇનિંગ પણ પૂરી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગરમી, કાળઝાળ ગરમી છે. સવારના સાડા આઠ થઈ ગયા છે તો પણ એટલી ગરમી છે કે પસીને રેપઝેપ થઈ ગયા છે. મયંકની પણ ઇનિંગ પૂરી થઈ ગઈ છે, મારી પણ. હું જસ્ટ આવ્યો છું.
યસ યસ,
અને દર્શન, તમે શું કર્યું ભાઈ?
કઈ નહીં, આઉટ એક બોલ.
No, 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 no.
અને એક બોલમાં ઝીરોમાં આઉટ થઈ ગયો છે. બાકી જો હજુ અમારી ઇનિંગ ચાલુ છે, તમને બતાવી દઉં. રાજ યાદવ અને આનંદ પ્રજાપતિ બે હજુ ક્રીઝ પર જ છે અને I hope કે એ લોકો ટીમને વિનિંગ ઝોન સુધી પહોંચાડે એટલીસ્ટ.
Anand,
પછી તો અમારે પાછળ આજે બેઠો એ પાછળ કોહલી છે, એ Kohli અમને વિનર બનાવશે.
yes, mini Kohli.
બટ જોઈએ શું થાય છે. બાકી અમને હોપ હતી દર્શન પર જ, પણ દર્શન આજે ઝીરોમાં ગયો છે. શું કહેવું દર્શન?
ના ના અંકલ, એ તો બીજી મેચમાં લક નતો, પહેલી મેચ કાઢી હતી ને થોડી.
Thala for reason.
ચાલા મેં મયંક એકચ્યુઅલી ઓપનિંગમાં આવ્યો હતો.
એ બંધ થઈ જા થાલા વાળી.
મયંક, તે શું કર્યું?
કશું નહીં, એમને તો બટાકા નહીં ઉખાડ્યા બે
ચારસો રન બનાયા,
મયંક એવું કે ચારસો રન બનાવ્યા.
મેચમાં.
ચારસો રન બનાવ્યા ભાઈ. તારી જેવું તો નહીં ને,
એકચ્યુઅલી મયંક ઓપનિંગમાં આવ્યો તો
બે મેચમાં કઈ બટાકા નહીં ઉખાડ્યા આને.
તારી જેવું તારી જેવું તો નહીં, ઝીરોમાં ગયો.
સ્ટાર્ટ સારો આપ્યો છે. જોઈએ હવે.
હા જાના, પહેલી મેચમાં ઉખાડ્યું હતું એમ કે
સેકન્ડ ઇનિંગ હતી અમારી અને ફર્સ્ટ ઇનિંગમાં એ લોકોએ ફિફ્ટી ટુ રન માર્યા છે.
અને બોલિંગ સારી કરી હે ગાઈઝ આપણે.
એ બોલિંગ તો મેં સારી કરી.
અમે એટલીસ્ટ થર્ટી ફોર જેવું પહોંચી ગયા છે અને પાંચ ઓવર કમ્પ્લીટ થઈ ગઈ છે.
યસ
તો જોઈએ, જીતે એવું તો લાગે છે, કેમ કે વિકેટ અમારી બે કે ત્રણ જ પડી છે હજુ તો,
ગાઈઝ, વિકેટ વધારે જતી રહી છે પહેલા.
ચાર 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 પડી.
ત્રણ ચાર વિકેટ પડી છે. તો જોઈએ શું થાય છે, તમે બન્યા રહેજો. આઉટ થઈને આવી ગયા છે.
No, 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 no.
ના અલે અંકલ, આનંદ તો બહુ સારું રમ્યો.
Batting કરી પણ કિનારી આડી એટલે કેચ થઈ ગઈ.
અરે અમા મારા ને મયંક જેવું નહીં રમ્યો.
આ એકચ્યુઅલી એડીએમડી ગ્રુપ છે, એના બે મેમ્બર છે. બે મેમ્બર જો એક એમ્પાયરમાં છે અને એક બેટિંગમાં છે.
શું કહે છે એડીએમડી ગ્રુપ?
અરે વાહ દેવાન, ગ્રુપ એવું કહે છે કે દ્વારકાની ટ્રીપના વિડીયો આવવાના છે હવે.
હા, એડીએમડી ગ્રુપમાં દ્વારકાનો એક નવો વ્લોગ આવવાનો છે, તો તમે જોવાનું ચૂકતા નહીં. રાત તું જવાનો છું જોડે?
ના ના,
જા ને દેવા, દર્શન એકલો છે, દર્શન લઈ જા ને.
અલે અંકલ હવે છેલ્લે છેલ્લે ટિકિટો ના મળે.
કાલ તો બહુ બહુ જલ્દી બોલ્યો મેં એને.
કાલે એકચ્યુઅલી ઓફિસે મિટિંગ કરીને તો એવું કહેતો હતો કે થઈ જશે, અને અત્યારે જો આ આ છે ને ખિસ્સામાં પાઇપો લઈને જ ફરે છે, કેમ કે હમણાં એમના શોપ પર રિનોવેશન કર્યું છે ને, તો પાઇપો વધી છે.
પણ નહીં. હા, એટલે બહુ વધી હતી અંકલ પાઇપો, એટલે લઈને જ ફરવાનું.
હા, તો પાઇપો ખિસ્સામાં લઈને જ ફરે છે. ક્યારે પણ તમે એને પૂછો ને એની પાસે સાચો જવાબ તો હોય જ નહીં, બસ પાઇપ જ હોય. તો જોઈએ હવે ત્યારે આજે રાત્રે બેસવાનું છે ટ્રેનમાં તારે?
આજે રાત્રે બાર વાગે.
રાત્રે બાર વાગે.
પણ હા, એ રાત્રે બાર વાગે ટ્રેનમાં બેસવાનું છે દ્વારકા જવા માટે. પણ અમે એને કહ્યું છે કે ભાઈ તું દ્વારકા જાય ને તો અમને ત્યાંનું લાઈવ લોકેશન મોકલજે, કેમ કે એની ઉપર અમને ટ્રસ્ટ જ નથી, કારણ કે ગમે ત્યારે પાઇપ મારી દે છે.
અરે વિડીયો કોલ કરીશ મંદિર આગળથી. ના ના, વિડીયો કોલ કરીશ મંદિર આગળથી અંકલ.
પાણી ખતમ થઈ ગયું હતું તો રાજ અને દર્શન જઈને ફરીથી નવો જગ ભરી આવ્યા છે અને હવે ત્રીજી મેચ રમીશું.
બહુ બોલે નહીં, અંદર લાગે આખું.
તો જોઈએ હવે કેવું થાય છે, કેમ કે થાકી તો ગયા છે બધા જ.
જો ગાઈસ, આ મને ધમકી આપે છે.
જો આ બધું પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે.
જો દ્વારકા જવાની ટ્રીપ કેન્સલ કરવાની ધમકી આપે છે. હવે જો કેમેરો આવ્યો તો બહુ શરીફ બની જાય છે.
કરી દે ને કેન્સલ, ત્યાં ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે,
હા
કરી દે ને કેન્સલ.
ના, જો ગાઈસ, અંકલ મેચ જીતાડી રહ્યા છે આપણને. વિનિંગ મુમેન્ટ આવવાની તૈયારી છે.
અરે નથી જીત્યા? અરે વિકેટ ગઈ.
અરે યાર, વિકેટ ગઈ છે ભાઈ. જો આ મયંકભાઈ પણ બ્લોગિંગ કરે છે ગાઈસ,
એટલે આ તો કે અરે ભાઈ કવર તો મારું છે યાર, શું યાર.
એવું છે. અલે હશે યાર. જો ગાઈઝ, અત્યારે અંકલ આઉટ થઈ ગયા છે અને ઓલમોસ્ટ બે રન જોઈએ છે. બે રન ને મયંકભાઈ? ઓય મયંકભાઈ, બે રન જોઈએ જીતવા. ચાલો ભાઈ, જીતી ગયા. યે વિનિંગ મુમેન્ટ. જે આ દેવાંશ અને રાજ છે ગાઈઝ, એ મેચ જીતાડી રહ્યા છે અને રાજ આજે બહુ રિયલી નાઇસ રમ્યો છે. Sorry sorry sorry.
Turn it up, shorty wildin' and shorty open, she beastin' it out. For the record, just a second, I'm freaking it out. Come on, watch her trying to touch it, I was peeping it out. She turned around and was trying to put my dick in the mouth. I let her.
Touch it, bring it, pay it, watch it, turn it, leave it, stop, format it. Touch it, bring it, pay it, watch it, turn it, leave it, stop, format it. Touch it, bring it, pay it, watch it, turn it, leave it.
Raj, yes, Rohit Sharma ભાઈ, એ મેચ જીતાડી ભાઈ.
Thank you bro.
Player of the match.
જીતીને આવ્યા ને?
યસ.
અંકલોને અમે સાવધાન છે કે અંકલે આપણે આપ્યું છે.
Uncle uncle
શું લ્યા
અરે ક્યાં તો
player of the match છે.
સપોર્ટ.
સપોર્ટ નહીં, ગુજરાતી કા બોલતે हैं.
એ નહીં, સેન્સેબલ ક્રિકેટ તમે ગમે ત્યારે રમવા જાઓ.
Turn it up, shorty wildin' and shorty open, she beastin' it out. For the record, just a second, I'm freaking it out. Come on, watch her trying to touch it, I was peeping it out. She turned around and was trying to put my
Touch it, bring it, pay it, watch it, turn it, leave it, stop, format it, touch it, bring it, pay it, watch it, turn it, leave it, stop, format.
Yes yes, અંકલની સલાહ સાચી છે ગાઈસ, તમે બધા સમજજો, બીજી વાર જીતજો વધારે.
તો ચલો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. જોતા રહેજો આપણી YouTube channel V K blog Gujarati. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.